થરાદ તાલુકાના ચાંગડા ગામે વહેલી સવારે કોઈ જંગલી જાનવરે આતંક મચાવ્યો હતો અને ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ગામના લોકોએ થરાદ વન વિભાગને જાણ કરી હતી અને થરાદ વન વિભાગ આરએફઓ સેજલબેન ચૌધરી સહિત સાત લોકોનો સ્ટાફ તેમજ થરાદ પોલીસ સ્ટેશનમાંથી પાંચ લોકોનો સ્ટાફ ચાંગડા ગામે પહોંચ્યો હતો અને આજુબાજુના ખેતરોમાં શોધખોળ ચાલુ કરી હતી, જે શોધખોળમાં કોઈ જંગલી જાનવર જોવા મળ્યું ન હતું. પરંતુ તેથી વન વિભાગ દ્વારા ડ્રોન કેમેરા દ્વારા તેનું રિસર્ચ કરવામાં આવ્યું હતું અને ખેતરની તપાસ કરવામાં આવી હતી, જેમાં આરએફઓ સેજલ ચૌધરીએ જણાવ્યું હતું કે અમે છ થી સાત ખેતરો ડ્રોન કેમેરાથી તપાસ કરી છે અને અમારો સ્ટાફ કામગીરી કરી રહ્યો છે, પણ અમને જાનવર જોવા મળ્યું નથી. તેમજ સવારે નવ વાગ્યાની આજુબાજુ કોઈ મેઘપુરા ગામના બબાભાઈ કાળાભાઈ ઠાકોર પણ ત્યાં જાનવર જોવા આવ્યા હતા અને ખેતરમાં પહોંચ્યા હતા અને ખેતરમાં જોતા તેમની ઉપર જંગલી જાનવરે હુમલો કર્યો હતો અને પોતાને ધાનેરાની હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા. વન વિભાગ અને પોલીસ દ્વારા તમામ વિસ્તાર કોર્ડન કરવામાં આવ્યો હતો અને ગામ લોકોને દૂર રાખ્યા હતા, પરંતુ હજુ સુધી સાંજ થવા આવી ત્યાં સુધી કોઈ જ જંગલી જાનવર જોવા ન મળતા ગામ લોકોમાં ભય અને ડરનો માહોલ જોવા મળ્યો હતો. વન વિભાગ અને પોલીસ ત્યાં રાત્રિ રોકાણ પણ કરશે તેવું આરએફઓએ જણાવ્યું હતું.